ઉત્તર પૂર્વના પવનો આવશે, ઈશાનના પવનો આવશે, ઈશાનના ચોમાસાની શરૂઆત થશે. આ ચોમાસાની વિદાય છે એ બાવીસ થી ત્રીસ સપ્ટેમ્બર વચ્ચે થઈ જાય, એ પછી પણ અમુક વિસ્તારમાં માવઠાના ઝાપટાઓ છે એ આપણે જોવા મળશે એવું ચોક્કસ હું માનું છું.
જી, ઓકે, જી
પાળિયાદ જેવા વિસ્તાર છે, ઘણા વિસ્તાર, સાયલા જેવો વિસ્તાર છે, ઉત્તર ગુજરાતની અંદર પણ એક બે સેન્ટર એવા છે કે તેમાં વરસાદનું પ્રમાણ ઓછું રહ્યું છે.
જી જી. જ્યારથી સપ્ટેમ્બર માસની શરૂઆત થઈ છે ત્યારથી જ રાજ્યમાં વરસાદની પણ શરૂઆત થઈ છે અને એક ટૂંકા થોડા દિવસના વિરામ બાદ ફરી છે મેઘરાજાની કહી શકાય કે ધમાકેદાર એન્ટ્રી અત્યારે ચાલુ છે. દક્ષિણ ગુજરાતમાં વરસાદ નોંધાયો છે, ત્યારે હાલમાં આપના વિસ્તારમાં કેવો વરસાદ પડી રહ્યો છે તે અને ખેતી કે આપે વાવેલા પાકને લઈ આપને મૂંઝવતો કોઈ પણ પ્રશ્ન હોય તો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો અવશ્ય પ્રયાસ કરીશું. હવે જો આગાહીને લઈને વાત કરવામાં આવે તો છેલ્લા બે ત્રણ દિવસથી રાજ્યમાં ફરી વરસાદી માહોલ ચાલુ થયો છે. બંગાળની ખાડીમાંથી આવેલું એક લો પ્રેશર, તેની અસર ગુજરાત પર અત્યારે જોવા મળી રહી છે અને છેલ્લા ચોવીસ કલાકમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં છે છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ જોવા મળ્યા છે. ત્યારે આજે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે વાત કરી છે અને તેમાં જે અમે એમને પૂછ્યું હતું કે જે કહી શકાય કે ચોમાસાની વિદાય બાદ ફરી શું વરસાદની શક્યતાઓ છે કે કેમ, જેમાં તેમણે કહ્યું છે કે વરસાદ છે તે હજુ પણ આગામી દિવસોમાં ચાલુ જ રહેવાનો છે અને આ સાથે જ હવામાન વિભાગ દ્વારા પણ રાજ્યના અનેક જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીને અમે પૂછ્યું છે કે જ્યારે ચોમાસાની વિદાય થશે ત્યારબાદ શું આ વર્ષે કોઈ વરસાદની શક્યતા છે કે કેમ, કારણ કે તેના કારણે અનેક ખેડૂતોને નુકસાન થતું હોય છે, તો તેને લઈને પરેશભાઈ ગોસ્વામીએ શું કહ્યું છે તે જાણીએ. તે પહેલા હવામાન વિભાગ દ્વારા શું આગાહી આપવામાં આવી છે તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. હાલ જોઈએ તો રાજ્યમાં અનેક જગ્યાએ છૂટાછવાયા વરસાદો પડી રહ્યા છે. છેલ્લા ચોવીસ કલાકમાં અનેક જગ્યાએ વરસાદો નોંધાયા છે. ત્યારે આજે હવામાન વિભાગ દ્વારા રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદને લઈ આગાહી આપવામાં આવી છે અને એમાં આજે એટલે કે મંગળવારે રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદને લઈને આગાહી આપવામાં આવી છે. યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને તે વિસ્તારોની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી સહિતના અનેક જિલ્લાઓમાં છે તે વરસાદને લઈ આગાહી આપવામાં આવી છે. એ સાથે જ અમદાવાદ, ગાંધીનગર સહિત મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોમાં, દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં, સૌરાષ્ટ્રમાં જામનગર, ભાવનગર, અમરેલી, મોરબી સહિતના વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે અને આ આ સમય છે ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક પવન રહે તેવી સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે અને આ તમામ સ્થળોએ છે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવે આગામી દિવસોની આગાહીને લઈને વાત કરીએ તે પહેલા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. કે પરેશભાઈ, તમને અનેક ખેડૂત મિત્રો પણ ફોન કરીને જણાવતા હશે, તમને રૂબરૂ કઈ મળતા હશે ત્યારે કહેતા હશે, તો આ ચોમાસા દરમિયાન બે હજાર પચીસના ચોમાસા દરમિયાન કેવા વિસ્તારો છે કે જે હજુ કહી શકાય કે સારા એવા વરસાદ નથી પડ્યા કે બાકાત રહી ગયા છે તે વિસ્તારો વરસાદ ત્યાં ઓછો પડ્યો છે, અને સાથે જ જોઈએ તો જે વરસાદની વિદાય, ચોમાસાની વિદાય થઈ તે પછી કોઈ વરસાદ પડી પડશે કે કેમ આ વર્ષે, તેને લઈને શું કહેશો?
ચોમાસાની વિદાય થાય એ પછી પણ ઘણી વખત આપણે વરસાદ પડતા હોય, કેમ કે હવે આ જે ચોમાસું રિટર્ન જઈ રહ્યું છે ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રના ભાગોમાંથી રિટર્ન થશે ત્યાં સુધી એ નૈઋત્યનું ચોમાસું ગણાશે.
જી જી
પણ જેવું આ બધા મધ્ય ભારતના ભાગોમાંથી ચોમાસાની વિદાય થશે એટલે જે બંગાળની ખાડી તરફથી ઉત્તર પૂર્વના પવનો આવશે, ઈશાનના પવનો આવશે, એટલે દક્ષિણ ભારતની અંદર ઈશાનના ચોમાસાની શરૂઆત થશે. સ્વાભાવિક રીતે ઈશાનનું ચોમાસું દક્ષિણ ભારતમાં ચાલતું હોય ત્યારે ઘણી વખત ગુજરાતમાં એ વાદળોની લેયરો પહોંચે અને દિવાળી આસપાસને એમ આપણે માવઠાના વરસાદ પડતા હોય છે. એટલે આ ચોમાસાની વિદાય છે એ બાવીસ થી ત્રીસ સપ્ટેમ્બર વચ્ચે થઈ જાય, એ પછી પણ અમુક વિસ્તારમાં છૂટાછવાયા હળવા માવઠાના ઝાપટાઓ છે એ આપણે જોવા મળશે એવું ચોક્કસ હું માનું છું.
જી ઓકે જી
બીજા નંબરની અંદર જે વિસ્તારમાં વરસાદ ઓછો રહી ગયો, તમારો જે પ્રશ્ન હતો એની અંદર પણ ચોક્કસ વાત છે કે રાજ્ય છે એ વિસ્તારની દ્રષ્ટિએ ખૂબ મોટું છે, એટલે સ્વાભાવિક રીતે દર વર્ષે અમુક વિસ્તાર એવા હોય કે ત્યાં વરસાદનું પ્રમાણ ઓછું રહ્યું હોય.
જી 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 બિલકુલ.
જેમ કે આ વર્ષે ગોંડલ તાલુકો છે, કચ્છના ઘણા બધા એવા સેન્ટરો છે, સુરેન્દ્રનગરના ઘણા બધા એવા સેન્ટર છે, બોટાદના એવા સેન્ટર છે, ત્યાર પછી જસદણ, વિછિયા, પાળિયાદ જેવા વિસ્તાર છે, ઘણા વિસ્તાર, સાયલા જેવો વિસ્તાર છે.
જી જી
ઉત્તર ગુજરાતની અંદર પણ એક બે સેન્ટર એવા છે કે તેમાં વરસાદનું પ્રમાણ ઓછું રહ્યું છે.
જી
એટલે બંને વસ્તુ છે. આમ તો રાજ્ય એવડું મોટું હોય, એસી થી પંચ્યાસી ટકા વિસ્તારમાં ચોમાસું સારું થાય એ સારી બાબત કહેવાય, છતાં પણ પંદર વીસ ટકા જે વિસ્તાર છે એ દર વર્ષે નબળા રહેતા હોય, આ વર્ષે પણ રહ્યા છે ને એના માટે દુઃખ છે.
બિલકુલ. જી
હું તો એમ કહું કે આમાં કોઈ ગવર્મેન્ટની યોજના હોય તો જે વિસ્તારમાં નબળું હોય એને યોજનાનો લાભ આપવો જોઈએ.
બિલકુલ. તો પરેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી. પરેશભાઈ જે રીતે વાત કરી કે આગામી દિવસોમાં છે તે વરસાદનો એક રાઉન્ડ આવશે અને ત્યારબાદ પરેશભાઈ ચોમાસાની વિદાયને લઈને વાત કરી, નવરાત્રીમાં કેવો વરસાદ પડશે તેને લઈને વાત કરી અને હજુ પણ રાજ્યના એવા વિસ્તારો છે જ્યાં આ વર્ષે વરસાદ છે તે ઓછો પડ્યો છે તેને લઈને પણ પરેશભાઈ વાત કરી. તો અત્યારે બસ આટલું જ. ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર. તો આ તો હતા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી. પરેશભાઈ જે રીતે આપણી સાથે વાત કરી કે આ વર્ષે ચોમાસાની વિદાય થશે પછી પણ વરસાદો ચાલુ રહેવાના છે, માવઠાની આગાહી તેમને વ્યક્ત કરી છે અને જે રીતે જોઈએ તો આ વર્ષે રાજ્યના અનેક એવા વિસ્તારો છે જ્યાં ખૂબ ભારે વરસાદ પડ્યા છે, પુષ્કળ વરસાદો પડ્યા છે અને તેના કારણે ખેડૂતોને નુકસાન થયું છે. સામે અમુક અનેક એવા વિસ્તારો છે કે જ્યાં હજુ સુધી સારા વરસાદ નથી પડ્યા અને તે વિસ્તારોને લઈને પણ પરેશભાઈ આપણી સાથે વાત કરી. હવે આગામી દિવસોની વાત કરીએ તો આવતીકાલની હવામાન વિભાગની આગાહી મુજબ જોઈએ તો આવતીકાલે કોઈ નોંધપાત્ર એવા વિસ્તારો નથી કે જ્યાં હવામાન વિભાગ દ્વારા ખાસ વરસાદની આગાહી કરવામાં આવી હોય અને હવામાન વિભાગ દ્વારા જે રીતે કહેવામાં આવ્યું છે કે આગામી બે ત્રણ દિવસ બાદ રાજ્યમાં વરસાદની વિદાયની શરૂઆત થઈ જશે. તો આપ આ અંગે શું માનો છો તે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો અત્યારે બસ આટલું, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.